મિત્રો, જે સૌરાષ્ટ્રના બોટાદમાં ખેડૂતો આંદોલન કર્યા હતા, તો એમાં જે રાજુ કરપડા આપના નેતા છે એને જેલમાં લઈ ગયા છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, આજે વિડીયોમાં વાત કરીશું કે ભાઈ રાજુ કરપડા જે આપ પાર્ટીના એ જે નેતા હતા, જે ખેડૂતને વહારે આવ્યા અને ખેડૂતને એ એમ કહેવાય કે ખેડૂતને આગેવાનીમાં એ આગેવાની સંભાળી રહ્યા હતા, તો એમાં જે રાજુ કરપડાને પોલીસ એમને જેલમાં લઈ ગઈ છે. તો મિત્રો, ખેડૂતો જે એમના જે પાકનો પૂરતો ભાવ મળે એના માટે સરકાર પાસે એક માંગ કરી રહ્યા હતા કે ભાઈ અમને પૂરતો ભાવ આપો. એના માટે જે ખેડૂતોનું આંદોલન એ સતત 2-3 દિવસ સુધી ચાલ્યું, પરંતુ પોલીસ છેવટે જે આગેવાની કરતા હતા રાજુ કરપડાને એને જેલમાં લઈ ગયા. તો મિત્રો, ત્યાં રાજુ કરપડા જે આપના નેતા છે, તો કેજરીવાલ હવે ગુજરાતમાં આવી શકે છે અને ગુજરાતમાં આપની જે પાર્ટી છે આમ આદમી પાર્ટી એ હવે વધુ મજબૂત બનવાની શક્યતા વધી ગઈ છે, કારણ કે સૌરાષ્ટ્રમાં બધા લોકો હવે આમ આદમી પાર્ટી પસંદ કરે છે, કારણ કે હવે આ બીજેપી સરકાર, ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે એ લોકો ખેડૂતો સાથે કોઈ પ્રકારનો વાતચીત કરી નથી કે એ ખેડૂતો પાસે આવ્યા નથી. હવે આ સૌરાષ્ટ્રના લોકો માટે હવે આમ આદમી પાર્ટી જ એક એમ કહેવાય કે સૌરાષ્ટ્રમાં એ લોકોની આ પાર્ટી મજબૂત બનવાની છે, કારણ કે આગામી દિવસોમાં જે ઇલેક્શન પણ થવાનું છે એના લીધે આમ આદમી પાર્ટી હવે સૌરાષ્ટ્ર એરિયામાં વધુ મજબૂત બનશે ને વધુ સીટો લાવવાની કોશિશ કરશે. અને આ ખેડૂતોનું આંદોલનમાં જે આમ આદમી પાર્ટી એ લોકોનો એક સહયોગ બનીને કામ કરતી હતી, પરંતુ એ આમ આદમીના પાર્ટીના જે નેતા છે રાજુ કરપડાને પોલીસ જેલમાં લઈ ગઈ છે અને દિલ્હીથી જે આમ આદમી પાર્ટીના જે અરવિંદ કેજરીવાલ છે એ સાહેબનો ફોન આવ્યો અને ખેડૂતો સાથે વાતચીત કરતા પણ નજરે પડ્યા. તો પહેલાં વીડિયો જોઈ લઈએ.
हाँ नमस्ते सर, हेमंत बोल रहा हूँ। सर मैं कोर्ट पे हूँ और यहाँ 15-20 परिवार के जो अपने कार्यकर्ता अंदर गए थे उनके फैमिली वाले सब खड़े हैं।
हाँ जी, तो मैं सबको ये कहना चाहता हूँ।
जी सर, मैं उनको देता हूँ कॉल। एक मिनट, स्पीकर पे ही है आप, मैं बात करवाता हूँ। जी सर,
बोलिए सर। हाँ, मैं सबको कहना चाहता हूँ कि भारतीय जनता पार्टी की सरकार दमन कर रही है, लोगों को तंग कर रही है, लोगों के ऊपर अत्याचार कर रही है। ये बहुत गलत है। किसान अपनी अपनी जायज मांगों के लिए, हक के लिए अहिंसा के तरीके से लड़ रहे थे। आम आदमी पार्टी उनका साथ दे रही थी, किसानों की आवाज उठा रही थी, लेकिन जिस बर्बरता के साथ लाठीचार्ज किया, आंसू गैस के गोले।
તો હા ભાઈ, હવે અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતની મુલાકાત આવશે અને જે અન્યાય થઈ રહ્યો છે બીજેપી સરકાર દ્વારા એવું એમનું નિવેદન આવ્યું છે કે ભાઈ બીજેપીના સરકારમાં તમને કોઈ પ્રકારનો એમ કહેવાય કે ન્યાય નહીં મળે તો આવનારી ચૂંટણીમાં આપણે આમ આદમી પાર્ટીને વધુ મજબૂત બનાવીને ગુજરાતમાં આપણું એક નેતૃત્વ બનાવીશું એવું અરવિંદ કેજરીવાલનું કહેવું છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી વિડીયોમાં બસ આટલું જ. વંદે માતરમ.